ધ્રાંગધ્રા તાલુકાના રૂપાવટીથી નારીચાણા સુધીનો બિસ્માર હાલતમાં રસ્તો, રાહદારીઓ તથા વાહન ચાલકો ભોગવી રહ્યા છે હાલાકી. ગ્રામજનો દ્વારા રસ્તો બનાવવા માટે કરવામાં આવી રહી છે માંગ.
મારું નામ દીપકભાઈ રમેશભાઈ, ગામ રૂપાવટી. અને આપણે નાયચાણા દાદા આવવા માટે રસ્તો એકદમ ખરાબ છે, તો એને સુધારવા માટે અમારે સરકારને એટલી વિનંતી છે કે અમારે આ રસ્તો એક કરી દે. આપણે રૂપાવટીથી અંકિયાવાડી સુધીનો રસ્તો સાવ ખરાબ છે અને અવારનવાર એવા એક્સિડન્ટ આવો બનાવ બનતા રહે છે, તો એના માટે અમારી અપીલ છે કે આ રસ્તો અમને કરી આપે.
મારું નામ ચાવડા મનુભાઈ રામજીભાઈ, ગામ રૂપાવટી.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.